રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં અને જય સ્વામિનારાયણ. હમણાં એક ભાઈ વળી કોમેન્ટ કરી કે તમે સ્વામિનારાયણનું નામ નથી લેતા. ભાઈ, મારે બધાય દેવ ને દેવતા ને બધાય હરખ્યા, રાઈટ? મારે કંઈ એવું વાંધો નથી કોઈ જાતનો, એટલે don't worry, right? તો અને એને પર્સનલી તમે લખી દીધું. મેં કીધું ભાઈ હવે એટલા બધા દેવી દેવતા છે એમાં બધાયના નામ કઈ રીતે લેવા? હા, એટલે નથી લેતા. બાકી કંઈ આમ આપણે વાંધો નથી કોઈ જાતનો, કંઈ કોઈ જાતનો વાંધો નથી. તો મારે વાત એ તમને કરવી હતી કે મેં તમને હમણાં એક બ્લોગ જે મૂક્યો હતો કે NRI India માં જઈને આપણે જમીન, ખેતીની જમીન લઈ શકીએ કે ન લઈ શકીએ, રાઈટ? તો એના વિશે ઘણા બધાએ કોમેન્ટ કરી અને એમાં એક બે ફોન આવ્યા હતા મને સ્પેશિયલી પર્સનલી કે પૂછવા માટે. તો મેં કીધું ચાલો ને એના વિશે હું તમને વાત જ કરું તો બધાને ભાંડડાઓને ખબર પડે ને બધા મિત્રોને ખબર પડે કે ભાઈ ખરેખર વસ્તુ શું છે, કારણ કે એવો ઘણાને પ્રોબ્લેમ થયો હોય ને બન્યું હોય એમ. તો મેં કીધું ચાલો એને વિશે ચર્ચા કરીએ. એટલે પહેલી વસ્તુ તો એ એક બીજી મારે તમને વાત કરવી છે કે આપ એક ભાઈ ત્યાં એમ છે કે અહીંયા છે ને એને એના મધરને બધા બધા family પેરેન્ટ્સને બધા ત્યાં છે હજી. તો એ કહે કે મારા ફાધર ત્યાંથી કે જોઈન્ટ નામે કે જો અમારે કે ખેતર લેવું હોય તો લઈ શકીએ કે ન લઈ શકીએ? એટલે પહેલાં તો મેં એ જ પૂછ્યું કે ભાઈ તો તમે NRI છે? તો કે હા, એ કે હમણાં NRI થયો, અત્યાર સુધી તો નહોતા એ કે, પણ હવે એ કે હું NRI થઈ ગયો ને મને અહીંયા ઇન્ડેફિનેટ લીવનું મળી ગયું એ કે, રાઈટ? તો મેં કીધું ભાઈ તમારે પ્રોબ્લેમ થાય, તમારા ફાધર એટલે પેરેન્ટ્સ તમારું નામ ન નાખી શકે એમાં, એટલે સાથે નામ ન નાખી શકે તમારું, કારણ કે તમે હવે NRI થઈ ગયા. NRI થઈ ગયા એટલે તમને છે ને આપણે જે ફેમાનો રૂલ છે એ લાગુ પડે, રાઈટ? એટલે તમને એમાં જો નામ નાખે તો પ્રોબ્લેમ થઈ જાય, એટલે તમે ન લઈ શકો એમ. પણ આપણે છે ને ત્યાં જો આપણા પેરેન્ટ્સ હોય અથવા તો આપણા જે કોઈ family હોય એ આપણને ગિફ્ટ કરી શકે, એટલે ગિફ્ટ did બનાવવું પડે એના માટે, બરાબર? તો એ આપણા નામે થઈ જાય અથવા ઇનહેરિટન્સમાં આપણને મળે, મા બાપ હોય ને આપણે મા બાપ બાપ દાદાની જમીન હોય તો ઇનહેરિટન્સમાં આપણને મળી શકે. મેં પહેલાં બ્લોગમાં કીધું હતું, એટલે આમાં હું તમને કહી દઉં કે એ રીતે આપણને મળી શકે અને એમાં ફેમાનું ઉલ્લંઘન થતું નથી. પણ આપણે રજિસ્ટ્રેશન પ્રોપર કરાવવું પડે, રાઈટ? કોઈ પ્રોફેશનલની સલાહ લઈ અને એ રજિસ્ટ્રેશન પ્રોપર કોર્ટની અંદર કરાવવું પડે.
જેને લીધે પ્રોબ્લેમ ના આવે. બાકી નહીં તો પ્રોબ્લેમ આવે જ આ વસ્તુમાં પણ, એવું નથી કે ન આવે, પણ આપણે પ્રોપર જો એનું રજિસ્ટ્રેશન કરાવ્યું હોય તો કોઈ જાતનો વાંધો આવે નહીં. કારણ કે ભાઈ આ જે બાપદાદાની જમીન હતી એ બાપદાદાની જમીન મળી છે, અથવા તો મારા મધરે મને ગિફ્ટ કરી છે, અથવા તો ફાધરે મને ગિફ્ટ કરી છે, રાઈટ? તો એ રીતે થઈ શકે. parents લે એ વસ્તુ જુદી છે ત્યાં, રાઈટ? એ લઈ શકે, પણ તમારે જો એમાં એ તો લઈ જ ન શકો તમે. પણ જો તમારે કંઈક ત્યાં મકાન કે કંઈક લેવું હોય, પ્રોપર્ટી કે, તો તમે લઈ શકો, પણ એ પણ અહીંથી તમારે એ પૈસા ત્યાં મોકલવા જોઈએ. એવું એ છે ને લીગલી તમે ટ્રાન્ઝેક્શન ત્યાં કર્યું હોય, નોન રેસિડન્ટ એક્સટર્નલ એકાઉન્ટમાં પૈસા નાખ્યા હોય અથવા એનઆરઓમાં તમારા પૈસા હોય જે અહીંથી લઈ ગયા, તો એના બેઝ ઉપર તમે લઈ શકો ત્યાં, રાઈટ? બાકી એમને એમ કહે કે ના ના ભાઈ, મારે ત્યાં પૈસા પડ્યા છે પહેલાંના પૈસા, એટલે ને એના ઉપર લેવું છે, તો એના ઉપર તમને પ્રોબ્લેમ થાય, બરાબર? એટલે એ ન લઈ શકાય એમ. એ લોકો લઈ શકે, કારણ કે આપણે પહેલી વસ્તુ તો એમ કે હવે NRI થઈ ગયા એટલે નોન રેસિડેન્ટ ઇન્ડિયન, એટલે આપણે છે ને ત્યાંના સિટીઝન નથી, હવે નાગરિકતા નથી આપણી પાસે એમ. આપણે નાગરિકતા ન હોય એટલે નાગરિકતા મતલબ કે તમે ભલે ને ઇન્ડિયન સિટીઝન હોય ને NRI હોય, રાઈટ, તોય પણ NRI તરીકે તમે ન લઈ શકો, કારણ કે ફેમાનું ઉલ્લંઘન થાય છે એમાં, ચોખ્ખું કહે છે. એટલે ને એમાં એ કે મારી પાસે OCI છે, તો એ કે OCI વાળા એ કે લઈ શકે, તો OCI વાળા તો બિલકુલ ન લઈ શકે, જરાય નહીં, રાઈટ? એનો તો હાવ ટોટલી ના છે કે OCI વાળા કોઈ દિવસ એવી રીતે લઈ જ ન શકે ત્યાં. સ્પેશિયલી ખેતરનું તો જમીન તમે લઈ જ ન શકો ત્યાં. બાકી આપણે માનો કે તમે ઇન્ડિયન સિટીઝન્સ છે ને તમે બહાર રહ્યો છો, રાઈટ, ઓકે, NRI થઈ ગયા છે તમે, પણ હજી તમારા એકાઉન્ટને બધા અહીંયા ચાલુ છે, તો એ પહેલાં તો એ પણ ઇલીગલ છે કે સેવિંગ એકાઉન્ટ NRI આપણે રાખી ન શકીએ ત્યાં. જે પહેલાંના ખોલ્યા હોય તો એ ખોલ્યા હોય એ તમારે બંધ કરવા પડે ત્યાં, અને બંધ કરીને આ NRO account ખોલાવીને એમાં નાખવા પડે. એક ભાઈ અમેરિકામાં છે અને એ ભાઈ લગભગ કે India હતા, એ કે India જ્યારે હતા અને પોતે ઇન્ડિયામાં રહેતા હતા, એટલે ઇન્ડિયન સિટીઝન જ હતા ત્યારે. તો હવે એની ત્યાં એક પ્લોટ, એટલે પ્લોટ નહીં પણ ખેતીની જમીન લીધેલ છે એ કે. તો હવે એ જમીન લગભગ એને પણ 15-20 વર્ષ થઈ ગયા એ કે. હવે હું અહીંયા એક અમેરિકા આવી ગયો ને અમેરિકામાં એ કે મને ગ્રીન કાર્ડ મળી ગયું છે, તો હવે એ જમીન કે મારે વેચવી હોય તો શું થાય કે એના ટેક્સ બેક્સ ભરવો પડે કે શું કઈ રીતે થાય, રાઈટ? તો તમે તમારી જમીન બરાબર છે, તમે રાખી શકો, રાઈટ, પણ તેમાં જે ખેતીની માને કે ખેતી માટે હોય તો એ ખેતી માટે જ તમે ખેતી કરી શકો ત્યાં. તમે એમાં છે ને અત્યારે ઘણા બધા આપણે નથી કરતા કે એને કરાવેલી નોન એગ્રીકલ્ચર્સ, રાઈટ? તો નોન એગ્રીકલ્ચર્સ કરાવે ને તમે છે ને એમાં એ કરાવી ન શકો અને તમે એમાં કંઈ મકાન બકાન ન બંધાવી શકો. એનું કારણ કે એ ઇન્વેસ્ટમેન્ટ થઈ જાય પછી એમ. તો એ જમીન તમે રાખી શકો જે પર્પઝ માટે છે, ખેતી માટે, તો એ ખેતી માટે અત્યારે રાખી શકો અને પછી જો તમારે વેચવી હોય તો તમે વેચી શકો. પણ એમાં પછી પાછું એને છે ને કદાચ તમને કેપિટલ ગેઇન ટેક્સ લાગે એના ઉપર. પણ એના માટે તમારે છે ને ખાસ સ્પેશિયલી હું તો કહું કે તમારે પ્રોફેશનલની સલાહ લેજો, પણ લગભગ લાગે એને પાછા ઉપર. એનું કારણ કે તમે NRI થઈ ગયા છે અને જે પહેલાં જમીન લીધી હોય એનો અત્યારે ભાવ કેટલો વધી ગયો હોય એમ, એટલે એના બેઝ ઉપર તમને પણ બીજો કોઈ પ્રોબ્લેમ તમારે થાય નહીં, કારણ કે એ તમે પહેલાં લીધેલ છે, તમે જ્યારે ઇન્ડિયન સિટીઝન હતા ત્યારે લીધેલ છે, એટલે તમને કંઈ પ્રોબ્લેમ નથી, બરાબર. પણ તમે ઓલરેડી ખેડૂત હોવા જોઈએ પાછા એમ, ને ખેડૂત હોય તો જ તમે લીધી હોય, એ તો આપણે ખબર પડે કે ખેડૂત હોય તો જ લીધી હોય, નહીં તો ખેડૂત હોય ન હોય તો ક્યાંથી લઈએ વરે, કરી ન શકીએ. હવે બીજું એ કે એને એની જમીન લેવાય. હા, આપણે ત્યાં નોન એગ્રીકલ્ચર કરેલ છે ઓલરેડી જમીન એમ, તો એ જમીન લેવાય આપણે. તો એકોર્ડિંગ ટુ મારા જે ઓલા પ્રમાણે ઇન્વેસ્ટમેન્ટ, તમે ઇન્વેસ્ટમેન્ટ માટે તમે ત્યાં લઈ શકો જમીન, પણ એ પૈસા ત્યાંથી અહીંથી ગયા હોવા જોઈએ પહેલાં વસ્તુ, રાઈટ? કારણ કે તમે અમુક વસ્તુ જે પરમિશન એને લેવી પડે, એને કદાચ પરમિશન તમારે ધંધા માટે એના માટે લેવી પડે, કે તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવું છે તો લેન્ડની અંદર ઇન્વેસ્ટમેન્ટ માટે થોડોક પ્રોબ્લેમ છે ત્યાં, એટલે એના માટે પણ તમારે છે ને પ્રોફેશનલની સલાહ લેવી પડે. હું તમને આ 100% ન કહી શકું, પણ એના માટે કદાચ તમારે છે ને એને પરમિશન લેવી પડે, હા, RBI through, કે બાકી નહીંતર એ પ્રોબ્લેમ થઈ જાય એમાં પણ. એટલે ઘણા બધા રિસ્ટ્રિક્શન છે, પણ હવે આપણે જનરલી છે ને આપણે માનતા નથી ને, આપણે એમ થાય કે બધું હાલે છે તો હાલવા દ્યો. પહેલાં હાલતું હતું બધું અત્યાર સુધી, એમાંય ના નહીં, પણ હવે ધીરે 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 આ કોમ્પ્યુટરાઇઝ બધું થઈ જાય છે ને, કોમ્પ્યુટરાઇઝ થઈ ગયું એટલે હવે ગમે ત્યાં છે ને એ પકડી શકે આપણને. પહેલાં તો કંઈ, કારણ કે ઓલા બધા બુકો થોથા હતા બધા, તે થોથામાં હવે એમાં કેટલી એન્ટ્રી પાડે ને એ એન્ટ્રી પાડ્યા પછી એટલે આ બુકું કોણ જોવે, એ બધી ફાઇલો બધી હોય. પહેલાં તો બધી ફાઇલોમાં જે બધી એ ફાઇલો પછી ત્યાં પડી હોય ઉપર, એ ત્યારે લગભગ એમને એમ they keep it like you know. પણ પછી તો કેટલા 5માં 10 તો 15 15 20 20 25 25 વર્ષથી પડી હોય ફાઇલો. હવે એ ફાઇલો કોણ જોવે ને કોણ તપાસે ને કોણ કરે, એટલે એ ત્યારે કોઈ માથાકૂટ કરતું નહોતું. એના માટે કેટલો બધો ટાઈમ જોઈએ. હવે અત્યારે શું છે કે એ 15 વર્ષની હોય કે 50 વર્ષનું હોય, એક વખત તમે કોમ્પ્યુટરમાં નાખી દીધું એટલે એ કોમ્પ્યુટરમાં એક માઇક્રોચિપ્સમાં હાવ માનો ને કે એક રાઈના દાણા જેટલી એને જોઈએ જગ્યા જોઈએ અંદર, બધોય મસાલો આવી જાય, રાઈટ, ટોટલી.
તો હવે એટલે યાર ઇઝી પડે છે અત્યારે, કંઈ મેન પાવરની જરૂર નથી પડતી ને આખું ટોટલી એનું તમારી ફાઇલ કાઢો એટલે નીકળે બધું, કે નામ નાખો એટલે કંઈ ગા એટલે. ને પ્લસ હવે લિંક થઈ ગયા છે પાછું આરબીઆઈ સાથે, બેંકનું એકાઉન્ટ એ બધા લિંક થઈ ગયા છે, એટલે ટૂંકમાં ટોટલી ખબર પડે. રિઝર્વ બેંક ઓફ India ની તરત ખબર પડી જાય કોઈ વસ્તુ, ફેમાવાળાને ટેક્સવાળાને પણ ખબર પડે કે આ વસ્તુ આમ હાલે છે, કારણ કે એ એકબીજાને લિંક કરી નાખ્યા છે. જેવી રીતે અહીંયા એવી જ સિસ્ટમ છે અહીંયા UK માં ને હવે ઘણું બધું લિંક કર્યું છે. મેં તમને એના માટે વીડિયો મૂક્યો હતો પહેલાં પણ. તો આવું બધું છે એટલે કોઈ પણ ત્યાં આપણે છે ને ઇન્વેસ્ટમેન્ટ સ્પેશિયલી કરતાં પહેલાં ધ્યાન રાખવાનું. પણ આપણે એક વસ્તુ છે કે NRI આપણે છે ને ત્યાં મકાન લઈ શકીએ એ પાકું છે. એક મકાનને બીજું બે મકાન લઈ શકીએ એવું કીધું છે કે બે મકાન સુધી લઈ શકીએ. અને એ જો ભાડું આવતું હોય તો એને ભાડું આવતું હોય તો એના ઉપર પાછો જે કંઈ એને આપણે ટેક્સ હોય તો એ ટેક્સ પાછો TDS ભરવો પડે, રાઈટ? એ ભરવો જ, એ કાયદેસર જો કરો તો કાયદેસર કરવાનું, તો તમારે પાછું કાલ ઉઠીને પ્રોબ્લેમ ન થાય ને તમારે પૈસા અહીંયા લઈ આવવા હોય તો તમે લઈ આવી શકો. બાકી નહીંતર આ ખોટા ખોટા આપણે જે પહેલાં કરતા બધા, પહેલાં બધા ખોટા જ હાલતા હતા ને બધું હાલતું હતું, ગવર્મેન્ટ હાલતી હતી ને બધું હાલતું હતું, પણ હવે એ બધું હાલીએ નહીં જાજો ટાઈમ એમ. હજી બ્યુરોક્રેસી છે એવું નથી કે નથી ને હા પૂરું થઈ ગયું, પણ ધીરે ધીરે ઇમ્પ્રુવમેન્ટ થાય છે. તો એવું છે તો પાંડડાને કે આવજો, બાય બાય, ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.